અસ્સલામુ અલૈકુમ. મ્યુઝ ઈ લર્નિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે કેટલીક રેડોક્સ પ્રક્રિયાનો અભ્યાસ કરીએ. આપેલી રેડોક્સ પ્રક્રિયાઓ છે તેનું વ્યાજબીપણું પુરવાર કરો, એટલે કે પ્રક્રિયા રેડોક્સ છે કે નહીં તે દર્શાવવાનું છે. રેડોક્સ પ્રક્રિયા એટલે શું? આપણે આગળ ભણી ગયા છે, જે પ્રક્રિયામાં ઓક્સિડેશન પ્લસ રિડક્શન થતું હોય તેવી પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. જે પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને થતું હોય તે પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. માત્ર ઓક્સિડેશન નહીં, માત્ર રિડક્શન નહીં, પરંતુ બંને ઓક્સિડેશન અને રિડક્શન એક સાથે થવું જોઈએ તો ને તો જ રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવશે. આપણને કેટલીક રિએક્શન આપી છે તેનો આપણે અભ્યાસ કરીએ, રેડોક્સ છે કે નહીં. જેમ કે પ્રક્રિયા number one, C U O plus H two gives C U plus H two O. મિત્રો, આ પ્રક્રિયાને આપણે ઓક્સિજનમાંથી ઉપરાંત હાઇડ્રોજનમાંથી ઓક્સિડેશન રિડક્શન દર્શાવી શકીએ. ઉપરાંત પ્રક્રિયાના ઓક્સિડેશન આંકમાં થતા ફેરફારથી પણ દર્શાવી શકાય. તો ઓક્સિડેશન આંક રેડોક્સ રેડોક્સમાં ઓક્સિડેશન રિડક્શનની વ્યાખ્યા જોઈએ તો ઓક્સિજન ગુમાવે, હાઇડ્રોજન મેળવે. ઓક્સિજન મેળવે, હાઇડ્રોજન મેળવે, બરાબર. ઉપરાંત ઓક્સિડેશન આંક ઓક્સિડેશન આંક વધે અને રિડક્શનમાં ઘટે. આ બે વ્યાખ્યા ઉપરથી આપણે પ્રક્રિયાનું વ્યાજબીપણું દર્શાવી શકીએ.
રિએક્શન નંબર વનમાં કોપરનો ઓક્સિડેશન આંક માઇનસ બે છે, સોરી ઓક્સિજનનો, એટલે કોપરનો પ્લસ ટુ થાય. તટસ્થ પરમાણુનો ઓક્સિડેશન આંક ઝીરો થાય. ઓક્સિડેશન આંકના નિયમોની અંદર આપણે ચર્ચા કરી ગયા. આ એક કોપરનો ઝીરો, હાઇડ્રોજનનો પ્લસ એક અને ઓક્સિજનનો માઇનસ બે. હવે જુઓ ફેરફાર, અહીં હાઇડ્રોજન ઝીરોમાંથી પ્લસ વન થાય છે, એટલે કે ઓક્સિડેશન આંક વધે, માટે તેનું ઓક્સિડેશન થયું કહેવાય. કોપર પ્લસ ટુમાંથી ઝીરો થાય છે, ઓક્સિડેશન આંક ઘટે છે, માટે તેનું રિડક્શન થયું કહેવાય. આ નંબર વન. નંબર ટુની અંદર મિત્રો આપણે લઈ શકીએ કોપર પરમાણુ ઓક્સિજન ગુમાવે છે, ઓક્સિજન ગુમાવે તો રિડક્શન. હાઇડ્રોજન પરમાણુ ઓક્સિજન મેળવે છે, ઓક્સિજન મેળવે તો ઓક્સિડેશન. એચ ટુમાંથી એચ ટુ ઓ ઓક્સિજન મેળવે છે અને અહીંયા સીયુ ઓમાંથી સીયુ ઓક્સિજન ગુમાવે છે, માટે આ રાસાયણિક પ્રક્રિયા રેડોક્સ પ્રક્રિયા છે. કોપરનું રિડક્શન અને હાઇડ્રોજનનું ઓક્સિડેશન બંને એક સાથે થતું જોવા મળે છે. ત્યારબાદની બીજી રિએક્શન જોઈએ. બીજી પ્રક્રિયાની અંદર મિત્રો ઓક્સિજનનો ઓક્સિડેશન આંક માઇનસ બે હોય, બે ગુણ્યા ત્રણ માઇનસ છ જમણી બાજુ જાય તો પ્લસ છ, એના ભેગા બે એટલે પ્લસ ત્રણ એફઈનો ઓક્સિડેશન આંક છે. ઓક્સિજનનો માઇનસ બે જમણી બાજુ જાય તો પ્લસ બે, એફઈનો મુક્ત પરમાણુ એટલે ઝીરો, આ કાર્બનનો પ્લસ ચાર. હવે જોઈએ ઓક્સિડેશન આંકમાં થતો ફેરફાર. એફઈનો પ્લસ ત્રણમાંથી શૂન્ય ઘટ્યો માટે રિડક્શન, કાર્બનનો પ્લસ બે માંથી પ્લસ ચાર વધ્યો માટે ઓક્સિડેશન. ઉપરાંત ઓક્સિજન પરમાણુના સંદર્ભમાં જોઈએ તો એફઈ ટુ ઓ થ્રીમાંથી ઓક્સિજન ગુમાવે છે એટલે રિડક્શન. કાર્બન મોનોક્સાઇડ પાસે એક ઓક્સિજન છે, નિપજમાં ઓક્સિજન વધે છે માટે ઓક્સિડેશન કહેવાય. મિત્રો આ રાસાયણિક પ્રક્રિયા રેડોક્સ પ્રક્રિયા છે, કારણ કે ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયા એક સાથે થતી જોવા મળે છે.
ત્યારબાદની પ્રક્રિયાનો અભ્યાસ કરીએ. ક્લોરીનનો માઇનસ એક છે, જમણી બાજુ જાય એટલે માઇનસ એક એને ગુણ્યા ત્રણ અને માઇનસ ત્રણ જમણી બાજુ જાય તો પ્લસ ત્રણ. લિથિયમ આલ્કલીનો પ્લસ વન હોય હંમેશા, એલ્યુમિનિયમ પ્લસ ત્રણ અને હાઇડ્રોજન માઇનસ વન, કારણ કે આલ્કલી સાથેના હાઇડ્રાઇડનો ઓક્સિડેશન આંક માઇનસ એક થાય, જે આપણે આગળ સ્ટડી કરી ચૂક્યા છીએ. હાઇડ્રોજનનો પ્લસ વન છે એમાં છ એટલે માઇનસ છ જમણી બાજુ જશે, એને ભાગ્યા બે એટલે બોરોનનો માઇનસ ત્રણ, લિથિયમનો minus one sorry plus one અને ક્લોરીનનો માઇનસ વન, એલ્યુમિનિયમ પ્લસ ત્રણ અને ક્લોરીન માઇનસ વન. હવે જોઈએ ઓક્સિડેશન આંકમાં થતા ફેરફાર. મિત્રો, એ બોરોનનો માઇન પ્લસ ત્રણમાંથી માઇનસ ત્રણ થાય છે, એટલે કે પ્લસમાંથી માઇનસ ઘટે માટે રિડક્શન. અને લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રેટ છે એમાં હાઇડ્રોજનનો ઓક્સિડેશન આંક માઇનસ વન છે, જે જમણી બાજુ પ્લસ વન થાય છે હાઇડ્રોજનનો, માટે તેનું ઓક્સિડેશન થયું એવું કહેવામાં આવે. ઉપરાંત લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડમાં ચાર હાઇડ્રોજન હતા જે ગુમાવે છે, હાઇડ્રોજન ગુમાવે એટલે ઓક્સિડેશન કહેવાય, બરાબર. અને બીસીએલ થ્રીમાં બોરોન હાઇડ્રોજન મેળવે છે, બોરોને હાઇડ્રોજન મેળવ્યું એટલે તેનું રિડક્શન. એલ્યુમિનિયમ હાઇડ્રાઇડમાંથી હાઇડ્રોજન દૂર થયું એટલે તેનું ઓક્સિડેશન કહેવાય. માટે આપેલી રાસાયણિક પ્રક્રિયા રેડોક્સ પ્રક્રિયા થશે. ત્યારબાદની પ્રક્રિયાનો અભ્યાસ કરીએ. Potassium zero, fluorine zero, potassium plus one, fluorine minus one. Oxidation આંકના આપવામાં આવેલા છે પ્લસ વન અને માઇનસ વન. હવે મિત્રો વાત કરીએ, ઝીરોમાંથી ઓક્સિડેશન આંક પ્લસ વન થાય છે એટલે ઓક્સિડેશન, અને ઝીરોમાંથી માઇનસ વન થાય છે એટલે રિડક્શન.
પ્લસ વન અને માઇનસ વન એટલે ઓક્સિડેશન અને રિડક્શન તરીકે એને ઓળખવામાં આવે. આમાં ઓક્સિજન કે હાઇડ્રોજનની વાત નથી, બરાબર? એટલે ઓક્સિડેશન આંક છે અથવા વિદ્યુત ઋણ તત્વ હોય એમ પણ જોઈ શકાય. ત્યારબાદ નેક્સ્ટ પ્રક્રિયા, લાસ્ટ પ્રક્રિયાનો અભ્યાસ કરીએ. હાઇડ્રોજનનો પ્લસ વન એ જમણી બાજુ જાય તો માઇનસ વન એવા ત્રણ છે. નાઇટ્રોજનનો માઇનસ ત્રણ, ઓક્સિજન મુક્ત પરમાણુ ઝીરો. અહીં નાઇટ્રોજનનો પ્લસ ટુ અને ઓક્સિજનનો માઇનસ ટુ, હાઇડ્રોજનનો પ્લસ વન, ઓક્સિજનનો માઇનસ ટુ. હવે વિચાર કરીએ, આ નાઇટ્રોજન માઇનસ ત્રણમાંથી વધી અને પ્લસ બે થાય છે, માટે તેનું ઓક્સિડેશન. આ ઓક્સિજન ઝીરોમાંથી માઇનસ બે થાય છે, ઘટે છે, માટે તેનું રિડક્શન થયું કહેવાય. ઉપરાંત નાઇટ્રોજન પરમાણુની અંદર ઓક્સિજનનો ઉમેરો એટલે ઓક્સિડેશન અને ઓક્સિજન પરમાણુની અંદર હાઇડ્રોજનનો ઉમેરો એટલે રિડક્શન પ્રક્રિયા થઈ એવું કહી શકાય. તો મિત્રો, આ હતી પ્રક્રિયા જેનું આપણે વ્યાજબીપણું દર્શાવ્યું, એટલે કે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાઓ છે કે નહીં તે આપણે ચકાસી લીધું. Wish you all the best and thank you for watching. Next we will meet another topic of redox reaction.